આ ફિલ્મ એક હિન્દુ ધર્મ અને તેના સમાવિષ્ટ વૈષ્ણવ સંપ્રદાય વૈષ્ણવ સંપ્રદાયના આચાર્યશ્રી તેમજ સનાતન હિન્દુ ધર્મના આધ્યારથી ગુરુ સંત મહત્રીનું પાર્થ દર્શાવીને સનાતન હિંદુ ધર્મમાં અને ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાય સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડી તેમજ યુવા પેઢીને વૈદિક સનાતન હિન્દુ ધર્મ તરફ ગેરમાર્ગે લઈ જવા માટે તેમજ હિન્દુ ધર્મની વિશેષ કરી વૈષ્ણવ સંપ્રદાયના ધર્મગુરુને વિલન તરીકે દર્શાવી લાગણી દુભાય તેવી માનસિકતાથી આ ફિલ્મ બનાવવામાં આવી છે આ ફિલ્મ ભગવાન શ્રી કૃષ્ણ પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તેમજ હિન્દુ ધર્મગુરુઓ અને સનાતન હિન્દુ ધર્મને અરિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આ ફિલ્મ એકસો પચાસ વર્ષ પહેલાના કોર્ટ કેસ પર આધારિત છે તે સમયે અંગ્રેજોનું શાસન હતું તેઓ કલેક્ટર કચેરી હિન્દુ સમાજને તોડવા માંગતા હતા આજે વર્ષ પછી કેસ દ્વારા હિન્દુ અપમાન કરવાનો નિરાશાજનક પ્રયાસ થઈ રહ્યો છે આ ફિલ્મ કે જે સનાતન હિન્દુ ધર્મ અને ભારતીય સમાજમાં ધાર્મિક ગુરુ આચાર્ય શ્રી તેમજ વૈષ્ણવ સંપ્રદાયમાં આચાર્ય શ્રીની ભાવનાઓને ઠેસ પહોંચાડવાના હેતુથી બનાવવામાં આવી છે અને જો આ ફિલ્મ રિલીઝ થશે તો કાયદો અને વ્યવસ્થાની સમસ્યા સર્જાઈ શકે છે એટલા માટે વૈષ્ણવ અનુયાયીઓ શ્રી અને સનાતન હિન્દુ ધર્મને કલંકિત કરવાનો જે કોઈ પ્રયાસ થયો છે તો આ ફિલ્મ ઉપર ત્વરિત પ્રતિબંધ મૂકવામાં આવે આ રીતે માંગ કરી છે અને વૈષ્ણવો તેમજ સનાતન ધર્મના લોકોએ આવેદન પાઠવીને રજૂઆત કરી છે યરાજ પ્રોડ્યુસ જે ફિલ્મ જે રિલીઝ થવાની છે મહારાજ નામની એ ફિલ્મની અંદર અઢારસો ને એક જૂની સ્ટોરી લેવામાં આવી જેની અંદર ભગવાન કૃષ્ણ વિશે તથા પુષ્ટિ માર્ગના ધર્મચારીઓ વિશે એક અભદ્ર ટિપ્પણી અને ખોટા કેસ જેતે સમયે કરી હિન્દુ ધર્મને બદનામ કરવા માટેની એક ચેષ્ટા કરવામાં આવેલી હતી અંગ્રેજોનું શાસન હતું એટલા માટે હિન્દુઓને વિરુદ્ધમાં ચુકાદો આપવામાં આવ્યો હતો એવો મેસેજ જાય કે આમાં આના આનાથી હિન્દુઓ એક પ્રકારને એમાં જાય કે આમાં દંભ અને પાખંડ છે તો એ ખ્રિસ્તીયન ધર્મ અંગીકાર કરે અને એટલા માટે એને આ એક ઇરાદાપૂર્વક હિન્દુ ધર્મની વિરુદ્ધની અંદર આ ચુકાદો આપવામાં આવ્યો હવે એ જે વર્ષો પહેલાં એકસોને સાઠ બાસઠ પહેલાંની જે સ્ટોરી હતી એને ઉજાગર કરી અને અત્યારે કાળી કમાણી કરવા માટે એમની ઉપર મહારાજ નામની એક ફિલ્મ બનાવવામાં આવી આ ફિલ્મની અંદર નરિયું જૂઠાણું ફેલાવવામાં આવ્યું છે હિન્દુ ધર્મ અને પુષ્ટિ માર્ગના ધર્મચારીઓને ભગવાન કૃષ્ણ વિશે અભદ્ર ટિપ્પણી કરી હિન્દુ ધર્મને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી છે અને એક હિન્દુ ધર્મમાં ખોટો મેસેજ જાય કે આ ધર્મની અંદર તો માત્ર ને માત્ર આવા દંભ અને આવું જૂટાણું પહેલાવા માટે આ ફિલ્મ બનાવવામાં આવી અને આવું ન થાય એટલા માટે આ ફિલ્મનો વિરોધ કરવા માટે પૂજ્ય જે જેની આગેવાનીમાં અત્યારે ખૂબ જ બહોળી સંખ્યાની અંદર સમસ્ત હિન્દુઓ તથા પુષ્ટિ માર્ગના વૈષ્ણવો અહીં આવેદનપત્ર આપી અને એક શાંતિથી વિરોધ કરવા માટે ઉપસ્થિત થયા કૃષ્ણમ વંદે જગદગુરુ આજે ધોરાજીમાં આ રેલી હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાય તરફથી જે મહારાજ મૂવી આવે છે કે જેમાં હિન્દુ સનાતન ધર્મને વૈષ્ણવ સંપ્રદાયને અને અન્ય સંપ્રદાયોની હૃદયની લાગણીને ઠેસ પહોંચી છે એના માટે આ ભવ્ય રેલી યોજાઈ રહેલી યોજાઈ છે અને આગળ પણ જો આવી મૂવીઝ વેબ સિરીઝો હિન્દુ સનાતન ધર્મને અને અન્ય સંપ્રદાયને જો ઠેસ પહોંચાડશે તો આજે તો અમે શાંતિથી આ રેલી કાઢી છે જો આ મૂવી રિલીઝ થશે અને હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયનેની લાગણીને જો ઠેસ પહોંચશે તો આનાથી વિશેષ અમે કદમ ઉપાડશું ઉપાડશું ને ઉપાડશું કારણ કે હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને આ હૃદયની લાગણીને ઠેસ પહોંચવાની એક આ મૂવી બહાર પાડેલી છે એમાં દરેક સંપ્રદાયોએ દરેક હિન્દુએ આમાં સાથ સહકાર આપવો જોઈએ બીજી વસ્તુ કે કેવલ હિન્દુ સનાતન ધર્મ જ નહીં પણ અન્ય કોઈ ધર્મ હોય અન્ય સંપ્રદાય હોય એના પર પણ વિશેષ આ મૂવી કે એવી મૂવીઓ એવી વેબ સિરિઝો બહાર પડવી ન જોઈએ કારણ કે એના હૃદયને એના સંપ્રદાય લાગણીને ઠેસ પહોંચે છે આજે આજે આપણે આ મહા રેલી યોજી છે અને કલેક્ટર સાહેબને આપણે સમગ્ર ધોરાજીની ધર્મ પ્રેમી જનતા તરફથી અને આજુબાજુના ગામડાઓના વૈષ્ણવો તરફથી હિન્દુઓ તરફથી આજે કલેક્ટર સાહેબને આપણે આવેદન પત્ર આપ્યું છે અમારી જો માંગ આ સ્વીકારવામાં નહીં આવે તો આજે તો અમે શાંતિથી આ રેલી કાઢી છે પણ જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે જલદ પગલાં લેશું લેશું અને લેશું એવી બધાયની બાહેન્દ્રની હું લઉં છું બોલો લેશું ને આપણે લેશું ને આપણે આપણા હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ ધર્મ ઉપર જો લાગણી ઠેસાશે તો આપણે જલદ આ કદમ લેશું લેશું અને લેશું લેશું ને બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે